નમસ્કાર મિત્રો, બે હજાર પચીસના વર્ષના પહેલા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કૌટુંબિક કારણોસર થોડા દિવસો થયા હું વિડીયો નહોતો બનાવતો, પરંતુ આ જે ગયા દિવસોમાં થોડા ઘણા જે એજ્યુકેશનલ અપડેટ છે જે મહત્વના છે તેની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાની છે કે ક્યાં ક્યાં ઇલેવન બેસ્ટ ન્યૂઝ છે તે આવેલા છે, તો તે આપણે જોશું. તો વિડીયો પૂરો જોજો, જેથી કે તમને એજ્યુકેશનલ ન્યૂઝ બુલેટિનમાં તમને મજા આવશે અને તમામ માહિતી છે એ સ્પષ્ટીકરણ સાથે સમજશું. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ.
સ્વાગત છે. સત્રાંત પરીક્ષા આવી ગઈ છે બે.
નમસ્કાર મિત્રો, કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ત્રેવીસ ચોવીસને લઈને મિત્રો સૌથી લેટેસ્ટ ન્યૂઝ આવી રહી છે, એ આવી રહી છે ગુણોત્સવને લઈને. મિત્રો, તમને ખબર જ છે કે હાલમાં અઢાર તારીખ સુધીમાં, એટલે કે અઢાર એક બે હજાર પચીસ સુધીમાં શાળા કક્ષાનું જે ગુણોત્સવનું મૂલ્યાંકન છે તે આચાર્યશ્રીએ ઓનલાઈન કરવાનું છે. ત્યારબાદ સીઆરસી છે તે પણ આ ઓનલાઈન કામગીરી કરી રહ્યા છે અને તે પોતાની રીત પોતાની જે જવાબદારી છે તે નિભાવી રહ્યા છે. શાળાએ જઈ અને તેમનું જે વર્ગ અવલોકન છે તે કરી રહ્યા છે. ત્યારે તેના માટે શાળા કક્ષાએ જે આપણે માહિતી જોઈતી હોય છે કે ઓનલાઈન માહિતી આપણે કઈ કઈ આચાર્યશ્રીએ પૂરવાની છે, તો તેની પીડીએફ છે તે તમે જોઈ શકો છો કે તેમાં વીસ ટકા એકમને આચાર્યશ્રીએ નિભાવવાના છે. સો ટકામાં જે ગુણોત્સવનું માર્કિંગ હોય છે તેનો જે ઓલરેડી એક વિડીયો છે તે મેં બનાવી દીધો છે કે વીસ ટકા કઈ રીતે, તો આ વિડીયો જોઈ લેવા વિનંતી. હવે વીસ ટકા માર્કિંગ જ્યારે આચાર્યશ્રી કરે છે ત્યારે તેમાં તેની માર્ગદર્શક સૂચનાઓ છે જે મેં પીડીએફમાં આપેલી છે તે તમે જોઈ શકો છો. હવે તેમાં સત્રાંત કસોટી જે છેલ્લા એક વર્ષમાં તેમનું જે મૂલ્યાંકન છે સત્રાંત કસોટીના પેપરમાં તે આચાર્યશ્રીએ કરવાનું છે. તેમાં વીસ ટકા પેપર છે અને સામયિક એકમ કસોટી છે તે જોવાની છે આચાર્યશ્રી, અને તેમાં તેમને પોતાની સહી અને પોતાના શાળાનો આચાર્યશ્રીનો સિક્કો પણ લગાવવાનો છે, જેથી કરીને એ સાબિત થાય કે આચાર્યશ્રીએ આ કસોટી એકમ કસોટી છે એ પુનઃ ચકાસણી કરેલી છે. ત્યારબાદ આપણે જોઈએ કે શાળા વ્યવસ્થાપન અને સહઅભ્યાસિક પ્રવૃત્તિ તેમજ સંસાધનોનો ઉપયોગ જેવા મુદ્દાઓ આમાં આપણે આવરી લીધા છે આ પીડીએફમાં. એટલે જ્યારે પણ આપણે ઓનલાઈન તેને માર્કિંગ કરીશું, આચાર્યશ્રી કરશે, ત્યારે તેઓ આ મુદ્દાને પહેલે જો આ પીડીએફમાં કે પોતાની પ્રિન્ટ કાઢીને એકવાર ચેક કરી લીધા હશે તો તેમને ઓનલાઈન કામગીરી કરવામાં સરળતા રહે છે. એટલે એક પ્રકારનું તમે રફ વર્ક માની શકો છો આ પીડીએફ. તો પીડીએફ છે હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ. તેમાં મેં સીઆરસી કક્ષાએ જે વર્ગ અવલોકન આવે છે તેમાં તેઓ કયા કયા મુદ્દાની ચકાસણી કરે છે કે આપણે જ્યારે અવલોકન પાઠ લઈએ છીએ ત્યારની ચકાસણી કરે છે. ત્યારબાદ આપણે જે દૈનિક આ જે નોંધપોથી બનાવે છે એની પણ ચકાસણી સીઆરસી કરે છે. તો સીઆરસી શ્રીની જે પણ કામગીરી છે તે કઈ કઈ મુદ્દાઓનો સમાવેશ થાય છે તે પણ તેમાં આવરી લેવામાં આવ્યા છે. અને ત્યારબાદ સમગ્ર મૂલ્યાંકનની જે માહિતી છે તે પણ પીડીએફમાં સમાવવામાં આવી છે. તો જે પણ આપણે ગુણોત્સવમાં જરૂરી છે તે તમામ માહિતી તમને મળી રહેશે. ત્યારબાદ મિત્રો, બીજી જે લેટેસ્ટ ન્યૂઝ આવી રહી છે એ આવી રહી છે કર્મયોગી એપ્લિકેશનને લઈને. તમામ જે સરકારી કર્મચારી, આપણે શિક્ષકોની વાત કરીએ તો શિક્ષકો હોય કે ફિક્સ પગારના વિદ્યા સહાયક હોય, તમામને જે જે મિલકત છે તેને કર્મયોગી એપ્લિકેશનમાં તેની માહિતી ફિલ કરવામાં આવશે. તેને લઈને બે પરિપત્ર કરી દેવામાં આવ્યા છે, જે તમે જોઈ શકો છો. અને આ જે લેટેસ્ટ પરિપત્ર છે તેમાં એક યુટ્યુબની લિંક પણ આપવામાં આવેલી છે. આ યુટ્યુબની લિંક ઉપર ક્લિક કરતા જ તમને કર્મયોગી એપ્લિકેશનના તમામ વિડીયોઝની માહિતી મળી રહેશે અને તેમના દ્વારા તમે વધુ સ્પષ્ટીકરણથી સમજી શકશો. કર્મયોગી એપ્લિકેશનના બંને જે પીડીએફ છે કે પરિપત્રો છે હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ. પીડીએફમાં ક્લિક કરી અને તેમાં જે લિંક ઉપર ક્લિક કરતા જ યુટ્યુબ ચેનલ ખુલી જશે. તો આ એક સરળતા રહે છે અને આ એક મહત્વનો પરિપત્ર સામે આવ્યો હતો. હવે આપણે વાત કરીએ ત્રીજા ન્યૂઝની. મિત્રો, છવ્વીસમી જાન્યુઆરી ખૂબ જ નજીક આવી ગઈ છે. પ્રજાસત્તાક દિનની ઉજવણી આપણે દરેક શાળામાં ભવ્ય જોરશોરથી ઉજવતા હોઈએ છીએ, ત્યારે તેને લઈને એક નવો પરિપત્ર સામે આવ્યો છે, જેમાં દીકરીના પ્રણામ દેશને નામનો કાર્યક્રમ ઉજવવા કહેવામાં આવ્યું છે. હવે તેમાં બે મુખ્ય સૂચનાઓ આપવામાં આવેલી છે, તેની ચર્ચા કરીએ તો પહેલી સૂચના છે કે જે પણ દીકરીનો જન્મ જાન્યુઆરી બે હજાર ચોવીસથી જાન્યુઆરી બે હજાર પચીસ વચ્ચે થયેલો છે તેમને આમાં આમંત્રણ આપવું. ત્યારબાદ જે બીજો જે મુદ્દો છે કે જે પણ જે તે ગામની જે દીકરીએ સૌથી વધુ શિક્ષણ મેળવેલું છે અને જો તે ગામમાં હાજર હોય તો તેમને મુખ્ય અતિથિ અપોઇન્ટ કરવા અને તેમના હાથે ધ્વજવંદન કરાવવું જેવી વાત ગાંધીનગર દ્વારા પરિપત્ર કરીને કરવામાં આવી છે, ગાંધીનગરથી પરિપત્ર કરીને કરવામાં આવી છે. તો મિત્રો, આ એક જે ન્યૂઝ હતા તે છવ્વીસમી જાન્યુઆરીને લઈને હતા. નવા ન્યૂઝ આવી રહ્યા છે HMPV વાયરસને લઈને. મિત્રો, થોડા સમયથી ચર્ચાઈ રહ્યું છે કે HMPV વાયરસ ભારતમાં આવી ગયો છે, ત્યારે તેને લઈને રાજ્ય સરકારે એક Official પ્રેસનોટ બહાર પાડી છે. તેમાં શું કરવું અને શું ન કરવું તેની વાત કરવામાં આવી છે, તો તે તમે અહીં જોઈ શકો છો. મિત્રો, નેક્સ્ટ અપડેટ છે કે જે પણ રાજ્ય સરકારના કર્મચારીઓ છે તેમના મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવેલો હતો, તેને લઈને મેં ઓલરેડી વિડીયો બનાવેલો છે, તે તમને અહીં આઈ બટન પર મળી જશે. હવે આ ઇજાફામાં કેટલો વધારો થશે તેની એક એક્સેલ શીટ આપણે અહીં જોઈએ છીએ. તો આ એક્સેલ શીટમાં તમે નમૂનારૂપ જોઈ શકો છો, તેને હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, પરંતુ ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકવાથી તેની ઓનલાઈન જ ગણતરી થશે. હવે તમારે એક્સેલ શીટ જો ઓનલાઈન નહીં પરંતુ ઓફલાઈન તમારા જે મોબાઈલમાં કે કમ્પ્યુટરમાં કે પીસીમાં ઇન્સ્ટોલ કરવી હોય, રાખવી હોય તો તમને એક ટેલિગ્રામ લિંક મળશે નીચે. એ ટેલિગ્રામ લિંક ઉપર ક્લિક કરતાની સાથે જ તમે એક Telegram Channel માં આવશો, જે મારી ચેનલ ઓફિશિયલ છે, તેમાં તમે જોઈન થઈ જજો.
કેમ કે તેમાં લેટેસ્ટ ન્યૂઝ હું વિડીયોની પહેલાં મૂકતો હોઉં છું, તો તે તમને તરત મળી જશે. બીજો એક ફાયદો કે તેમાં એ વોટ્સએપ ગ્રુપ તો બનાવેલું છે, પરંતુ વોટ્સએપ ગ્રુપ મારું છે તેમાં પણ જે Excel File છે તે શેર થતી નથી, ફક્ત ફોટા શેર થાય છે, તે તમને ખબર જ છે. હવે Excel File જે શેર નથી થતી તેના માટે Telegram Channel બનાવી છે, તો Telegram Channel ઉપર તમને આ ઇજાફામાં જે વધારો થયો છે તેની ગણતરીનું પત્રક છે Excel File માં તેમાં મળી જશે, તો ત્યાંથી ડાઉનલોડ કરી લેજો. લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ કે ટેલિગ્રામ ચેનલની લિંક કઈ છે અને જોઈન પણ થઈ જવા વિનંતી. હવે આજનો જે નેક્સ્ટ અપડેટ છે કે ઇન્કમ ટેક્સમાં ગણતરીના બાબતને છે. મિત્રો, તમને ખબર છે કે હમણાં માર્ચ મહિનો આવી જશે અને ઇન્કમ ટેક્સની ગણતરી શરૂ થઈ જશે, તો ઇન્કમ ટેક્સમાં તમે આવો છો કે નહીં તેનું એક પત્રક છે તે સામે આવ્યું છે જે Excel File માં છે. એટલે ફરીથી તમને એ ફાઇલ હું નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ લિંક આપીશ, તેના ઉપર જઈ અને Telegram Channel ઉપર તમને એ Excel File છે તે મળી જશે. ત્યાંથી તમે ડાઉનલોડ કરી ઓફલાઈન તમારા મોબાઈલમાં સેવ કરી શકશો. જો નીચે હું લિંક Excel File ની મૂકીશ તો તે ઓનલાઈન જ તેમાં ફેરફાર થશે, એટલે એ ફાઇલને ઓફલાઈન ડાઉનલોડ કરવી હોય તો ટેલિગ્રામમાંથી તમને મળી જશે, તે ખાસ ધ્યાન રાખજો. હવે તમને લેટેસ્ટ જે નવા ન્યૂઝ આવી રહ્યા છે એ આવી રહ્યા છે ધોરણ એક અને બેના જે સંપૂર્ણ અધ્યયન હોય છે, જે જૂન મહિનાથી લઈને તમે માની લો કે એપ્રિલ મહિના સુધીનું, જેમાં Gujarati અને ગણિતના અધ્યયન સંપુટનો સમાવેશ થાય છે. એટલે કે તેમનો જે વાર્ષિક અભ્યાસક્રમ છે તે અહીંયા તમને જોવા મળી રહ્યો હશે. તો તે એક લેટેસ્ટ અપડેટ છે કે જે તમારા આપણા વર્ગખંડ માટે ખૂબ જરૂરી છે, તો તે તમે અહીંથી જોઈ શકો છો. અને તેનો જે આ પિક્ચર છે કે આ ફોટો છે, હું નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી દઈશ, આ ડિસ્ક્રિપ્શનમાં લિંકથી તમે ડાઉનલોડ કરી શકશો. નવા ન્યૂઝ આવી રહ્યા છે બાળકોના યુડાઇસ પ્લસમાં અપડેટને લઈને. મિત્રો, અમુક અપડેટ છે એ શાળા કક્ષાએ થાય છે, પરંતુ મેજર જે અપડેટ હોય છે તે તાલુકા કક્ષાએ એમઆઈએસ દ્વારા કરવામાં આવતા હોય છે, તે આપને ખબર છે. હવે તેના માટે એક એસઓ થ્રી ફોર્મની જરૂર પડતી હોય છે. તે પીડીએફ સ્વરૂપે તો હોય છે, પરંતુ એક્સેલ શીટમાં તેમને માંગવામાં આવતું હોય છે. તો આજે એક્સેલ શીટમાં એસઓ થ્રી ફોર્મ હું લઈને આવ્યો છું. આ એક્સેલ આ જે એક્સેલ ફોર્મ છે તેમાં તમે વિદ્યાર્થીના નામ સાથે તેના અગિયાર અંકનો પેન નંબર દાખલ કરવાનો રહેશે અને તેમાં જૂની વિગત અને નવી સુધારાપાત્ર વિગત બંને લખવાની રહેશે અને તમામ જે શાળા તમામ વિદ્યાર્થીઓનો ડેટા એક સાથે લખી નીચે આચાર્યશ્રીના જે ઇન્ફોર્મેશન છે તે આપી દેવાની છે. અને આ ફોર્મ છે એક્સેલ શીટમાં જ જે તાલુકાના એમઆઈએસ છે તેને મોકલી આપશો, એટલે તેઓ એક સાથે આ ચેન્જ કરી નાખશે. આ એક્સેલ ફોર્મ છે એ Telegram Channel પર તમને મળી જશે, કેમ કે અહીંયા તે શેર કરશું તો તે ઓનલાઈન જ થશે. ઓફલાઈન જો આપણે આમ એક્સેલ શીટ મોકલવાની થતી હોય છે તો તે તમને Telegram Channel ઉપર મળી જશે. તો Telegram Channel જોઈન કરી લેજો અને તેમાં આવી જ એક્સેલ ફાઇલો છે કે પીડીએફ છે હું તમને હું તમને શેર કરતો રહું છું, તો તે તમને હેલ્પફુલ બની રહેશે. તો આ જે એસઓ થ્રી ફોર્મ છે ત્યાંથી ડાઉનલોડ કરી લેજો. ટેલિગ્રામ ચેનલની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, ત્યાંથી તમે જોઈન કરી શકશો. મિત્રો, લેટેસ્ટ ન્યૂઝ આવી રહ્યા છે ગુણોત્સવને લઈને જ છે કે ગુણોત્સવમાં જે મૂલ્યાંકન થવાનું છે આ વર્ષે, જેમાં વીસ ટકા છે એ શાળા કક્ષાએ છે, વીસ ટકા સીઆરસી કક્ષાએ હશે પ્રાથમિકની વાત કરીએ, અને સાઠ ટકા છે તે તમે ઓનલાઈન જે એન્ટ્રી કરતા હોય છે તેને લઈને હોય છે. હવે તેનું મૂલ્યાંકન છે એ તેત્રીસ ટકા શાળાઓમાં વેરીફાયર્સ દ્વારા કરવામાં આવશે, એટલે બાહ્ય મૂલ્યાંકનકાર, એટલે કે આપણે એક રીતે કહીએ કે સ્કૂલ ઇન્સ્પેક્ટર્સ છે તે કરશે. પરંતુ હવે તેને લઈને એક નવા ન્યૂઝ આવેલા છે કે જેમાં કેટલા જિલ્લાના કેટલા વેરીફાયર્સની નિમણૂક કરવામાં આવી છે. તો તમે અહીંયા લિસ્ટ જોઈ શકો છો કે જેમાં ટોટલ પ્રાથમિક શાળામાં પાંચસો બાસઠ, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં એકસો બત્રીસ, એમ ટોટલ છસો ચોરાણું વેરીફાયર્સની નિમણૂક કરવામાં આવેલી છે, જે જિલ્લા વાઇઝ યાદી આપવામાં આવેલી છે. તો આ તમામ છે એ ગુજરાતની તેત્રીસ ટકા શાળાઓમાં જશે અને ફરીથી પુનઃ વેરીફાઈ કરશે જે ડેટા શાળા કક્ષાએ, સીઆરસી કક્ષાએ આપવામાં આવેલા છે. જો તેને યોગ્ય લાગશે તે મુજબ જ તે એમાં અપડેટ કરશે અને તેમનો નિર્ણય જે પણ તેત્રીસ ટકા શાળામાં તેઓ જશે તેમનો નિર્ણય તે આખરી ગણાશે, છેલ્લો ગણાશે. હવે મિત્રો, જે નેક્સ્ટ અપડેટ આવી રહ્યા છે એ વાંચન, ગણન, લેખનને લઈને છે. મિત્રો, મને ઘણી કોમેન્ટ આવતી હોય છે કે વાંચન, ગણન, લેખનની Excel File પણ મૂકવા વિનંતી. તો અત્યારે હું લઈને આવ્યો છું વાંચન, ગણન, લેખનની Excel File, જે ધોરણ એકથી લઈ ધોરણ આઠ સુધીની છે, તેની તમે ડેટા છે એ ફિલ કરી શકશો. હવે હવે તેની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, તો તે તમે ઓનલાઈન જ એન્ટ્રી કરી શકશો, ઓફલાઈન કરી શકશો નહીં. તેના સોલ્યુશન માટે મેં Telegram Channel બનાવી છે, તો Telegram Channel ઉપર તેની Excel File મૂકી દઈશ, ત્યાંથી તમે તે ઓફલાઈન તમારા મોબાઈલના સ્ટોરેજમાં સેવ કરી શકશો અને તમે ગમે એને શેર પણ કરી શકશો. તો આ જે Telegram Channel છે તેને જોઈન કરી લેજો, ત્યારબાદ તેને ડાઉનલોડ કરી તેને યુઝ કરી શકશો. તો આ વાંચન, ગણન, લેખનને લઈને ખૂબ જ મહત્વની માહિતી હતી. હવે મિત્રો, નવા જે યુઝફુલ અપડેટ છે અને છેલ્લા અપડેટ છે તે વર્ગખંડ માટે છે, શાળા માટે છે, કે જેમાં દરેક બાળક છે તે આજનો ગુલાબ બને છે, આજનો દીપક બને છે, તો તેમનું એક રજિસ્ટર નિભાવવામાં આવતું હોય છે. તો તે તમે અહીંયા જોઈ શકો છો, તેની પીડીએફ છે હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો, જેમાં આજનો દીપક, આજનો ગુલાબ ત્યારબાદ પુસ્તક ઇસ્યુ રજિસ્ટર જે શાળા કક્ષાએ ખૂબ જ જરૂરી હોય છે, તેનું માર્કિંગ પણ શાળા કક્ષાએ ગુણોત્સવમાં થતું હોય છે. તો પુસ્તક ઇસ્યુ રજિસ્ટરની જે પીડીએફ છે તે તમે અહીંયા ડાઉનલોડ કરી શકશો. અને રામહાટ રજિસ્ટર નિભાવવાનું હોય છે તો રામહાટ રજિસ્ટર પણ અહીંયા તમને મૂકી દઈશ. આ તમામ પીડીએફ નીચે ડિસ્ક્રિપ્શનમાંથી તમે ડાઉનલોડ કરી શકશો. તો મિત્રો, આજના ન્યૂઝ છે તે આ અપડેટ્સને લઈને હતા, ખૂબ જ મહત્વના હતા. તમામ પીડીએફ, Excel File, પરિપત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી ડાઉનલોડ કરી શકશો. Telegram Channel માં જોડાઈ જજો, જેથી કરીને તમને Excel File, પીડીએફ તમામ માહિતી ત્યાંથી પણ મળતી રહે. વોટ્સએપ ચેનલ પણ જોઈન કરી લેવા વિનંતી. અને કમ્યુનિટી પોસ્ટમાં, જે આ ચેનલની કમ્યુનિટી પોસ્ટ છે તેમાં હું લેટેસ્ટ પરિપત્રો છે તે મૂકતો રહું છું. જે વીડિયો બનાવવો જરૂરી નથી, પરંતુ તે જાણવું ખૂબ જરૂરી છે, તે ત્યાં હું મૂકતો રહું છું, તો તે પણ જોઈ લેવા વિનંતી. આજનો વીડિયો હતો એ આ અપડેટ્સને લઈને હતો. વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.